આપનું સ્વાગત છે. હું રેખાબેન સોલંકી. આજે આપણે બનાવીશું મસાલા છાશ. એમાં આપણે ધાણા, ફુદીનો, જીરું લીધું છે શેકેલું, સાકર અને કાજુ બદામ, અને આમાં સંચળ મીઠું લીધું છે અને આ દહીં લીધું છે આપણે. હવે આપણે બનાવવાની શરૂઆત કરશું. અને પાણી આપણે નાખીને છાશ બનાવી દેવાની છે પહેલાં. એમાં જીરું પહેલાં શેકી નાખ્યું હતું. જીરું, થોડીક સાકર નાખવાની છે. પછી સંચળ મીઠું નાખીશું આપણે થોડું. હવે એમાં આપણે આ કાજુ બદામનું કતરણ છે, દ્રાક્ષ છે કાળી અને તકમરિયા છે, એ બધું નાખી દેવાનું છે. સાકરને થોડી વાર ઓગળવા દેવાનું. હવે શું કરવાનું છે? ચૂનો નાખવાનો છે થોડોક, મગના દાણા જેટલો. છે. છાશમાં ચૂનો નાખીને પીએ ને તો કેલ્શિયમ બહુ મળે. એટલે આપણે મસાલા તો બધું નાખીએ એનો સ્વાદ આવે, પણ એની હારે આપણે કેલ્શિયમ પણ મળવું જોઈએ, એટલા માટે આપણે એમાં ચૂનો પણ નાખીએ છીએ. ચૂનાને ઓગાળી દેવાનો છે. અને રાતે આ છાશ રાતે ના પીવાય, ચૂનો નાખેલી છાશ છે એ રાતે પીવાય ને, એટલા માટે વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. કેલ્શિયમ મળે એટલા માટે આપણે ચૂનો નાખીએ છીએ આમાં. તૈયાર છે આપણી આ મસાલા છાશ.